એકસો આઠ એમ્બ્યુલન્સના સ્ટાફ દ્વારા આગ લાગેલ રિક્ષાની આગ પર કાબુ મેળવી સરાહનીય કામગીરી કરી. આજ રોજ આમોદ તાલુકામાં ફાળવેલ એકસો આઠ એમ્બ્યુલન્સ જે જંબુસર રોડ પાણીની ટાંકી પાસે હોટસ્પોટ લોકેશન પર રહે છે, જ્યાં એમ્બ્યુલન્સ ઊભી હતી તેની સામે જ રોડ પર આશરે સાડા બાર વાગ્યાના સુમારે ઓટો રિક્ષા પસાર થઈ રહી હતી. તે દરમિયાન રિક્ષામાં અચાનક આગ લાગી હતી. ત્યાં એકસો આઠ પર ફરજ પર હાજર પાયલોટ હિંમતભાઈ હટીલાએ એકસો આઠ એમ્બ્યુલન્સમાં આવતા અગ્નિશામક નિરીક્ષણ લઈ આગ લાગેલ રિક્ષા પર પાસે જઈ રિક્ષાની આગ પર કાબુ મેળવી રિક્ષામાં સવાર ચાર પેસેન્જર અને ડ્રાઈવરને બચાવી રિક્ષાને નુકસાનથી બચાવી હતી. આમોદ એકસો આઠના પાયલોટ હિંમતભાઈ હટીલા તેમજ ઈએમટી પારુલબેન રાઠવાએ એકસો આઠમાં દર્દીને સારવાર સિવાય આજે ઓટો રિક્ષાની આગ બુઝાવી એક અલગ કામગીરીનું ઉદાહરણ આપ્યું હતું. રિક્ષા ડ્રાઈવરે એકસો આઠ આમોદના સ્ટાફની આ કામગીરીને બિરદાવી આભાર વ્યક્ત કર્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।